દિવાળી અને રંગોળીના પારંપરિક મહત્વની સાથે આજના યુગમાં તેમાં કેટલાક રસપ્રદ નવા ટ્રેન્ડ્સ અને નવીનતાઓ જોવા મળી રહી છે, જે આ પર્વને એક આધુનિક સ્પર્શ આપી રહ્યા છે. અહીં દિવાળી અને રંગોળી વિશે સાવ નવું શું છે તેની માહિતી આપેલી છે. દિવાળીના નવા trends, Diwali new trends. Eco friendly અને ટકાઉ ઉજવણી, Eco friendly and sustainable celebration. Green Diwali. ફટાકડાને બદલે લોકો હવે અવાજ અને ધુમાડો ઓછો કરતા ગ્રીન ફટાકડા, ગ્રીન ક્રેકર્સનો ઉપયોગ કરવાનું અથવા તો ફટાકડાને સંપૂર્ણપણે ટાળવાનું પસંદ કરે છે. સસ્ટેઇનેબલ ડેકોર. પ્લાસ્ટિકના ડેકોરેશનને બદલે હાથથી બનાવેલા કાપડના તોરણ, માટીના દીવા, કાગળના લેન્ટર્ન અને તાજા ફૂલોના શણગારનો ઉપયોગ વધ્યો છે. દીવાઓમાં પરિવર્તન. પેરાફિન મીણબત્તીઓને બદલે ગાયના ઘી અથવા કોકોનટ ઓઇલ આધારિત દીવા અને પ્લાન્ટ બેઝડ, વનસ્પતિ આધારિત વિક્સ, દીવાની વાટનો ઉપયોગ થાય છે. ટેકનોલોજી અને એઆઈનો ઉપયોગ. AI rangoli designs. Artificial intelligence, AI image generators જેમ કે ગૂગલનું જેમિનાઈ નો ઉપયોગ કરીને લોકો જટિલ અને અનન્ય રંગોળી ડિઝાઇન્સ બનાવી રહ્યા છે અને પછી તેને વાસ્તવિકતામાં ઉતારે છે. સ્માર્ટ લાઇટિંગ. સામાન્ય લાઇટિંગને બદલે રિમોટથી અથવા એપ્લિકેશનથી કંટ્રોલ કરી શકાય તેવી સ્માર્ટ એલઈડી લાઇટ્સ અને સ્ટ્રિંગ લાઇટ્સનો ઉપયોગ થાય છે, જે રંગો અને પેટર્ન બદલી શકે છે. ગિફ્ટિંગ અને ફેશન. હેલ્ધી ગિફ્ટિંગ. મીઠાઈઓની જગ્યાએ ડ્રાય ફ્રૂટ્સ, ઓર્ગેનિક ચા, હોમમેડ ચોકલેટ્સ અને હેલ્ધી સ્નેક્સના હેમ્પર આપવાનો ટ્રેન્ડ વધ્યો છે. Local for vocal, local for vocal. નાના ઉદ્યોગકારો અને સ્થાનિક કારીગરો પાસેથી હસ્તકલાની વસ્તુઓ અને દીવા ખરીદવાનું ચલણ વધ્યું છે, જેથી સ્થાનિક અર્થવ્યવસ્થાને મદદ મળી શકે. રંગોળીના નવા ટ્રેન્ડ્સ, રંગોલી ન્યૂ ટ્રેન્ડ્સ. નવીન સામગ્રીનો ઉપયોગ. અનાજ અને મસાલાની રંગોળી. રંગોળીના પરંપરાગત રંગીન પાવડરને બદલે ચોખા, કઠોળ, મગ, હળદર, મરચું પાવડર, કોફી પાવડર વગેરે જેવા કુદરતી અનાજ અને મસાલાનો ઉપયોગ કરીને ટેક્સચરવાળી અને ઇકો ફ્રેન્ડલી રંગોળી બનાવવામાં આવે છે. ફ્લોટિંગ રંગોળી, ફ્લોટિંગ રંગોલી. પાણીથી ભરેલા મોટા વાસણ, ઉરલી માં ફૂલોની પાંદડીઓ, દીવા અને રંગોનો ઉપયોગ કરીને સુંદર તરતી રંગોળી બનાવવામાં આવે છે, જે ઘરના પ્રવેશદ્વાર પર ખૂબ આકર્ષક લાગે છે. ડિઝાઇન અને શૈલીમાં નવીનતા. 3D અને ભૌમિતિક રંગોળી, 3D અને જીઓમેટ્રિક રંગોલી. ત્રિપરિમાણીય, 3D અસર આપતી રંગોળીની ડિઝાઇન્સ અને ગણિતના ચોક્કસ ભૌમિતિક આકારો, જીઓમેટ્રિક પેટર્ન્સ વાળી સ્વચ્છ અને આધુનિક રંગોળી લોકપ્રિય બની છે.
ફ્યુઝન રંગોળી: પરંપરાગત ભારતીય મોટિફ્સ, જેમ કે મોર, કમળ, સ્વસ્તિક ને આધુનિક આર્ટ સ્ટાઇલ અથવા મંડલા આર્ટ સાથે મિશ્રિત કરીને અનન્ય ડિઝાઇન્સ તૈયાર કરવામાં આવે છે. સ્ટેન્સિલ અને ટૂલ્સ: બંગડીઓ, ચાળણી, સીવ, બોટલના ઢાંકણા અને રેડીમેડ સ્ટેન્સિલનો ઉપયોગ કરીને ઓછા સમયમાં ચોકસાઈ સાથે જટિલ રંગોળી બનાવવાની રીતો ખૂબ જ પ્રચલિત છે, ખાસ કરીને નવા શીખનારાઓ માટે. આ નવા ટ્રેન્ડ્સ દર્શાવે છે કે દિવાળીનો તહેવાર તેના ધાર્મિક અને સાંસ્કૃતિક મૂળને જાળવી રાખીને આધુનિક સમયની જરૂરિયાતો અને સર્જનાત્મકતા સાથે સતત પરિવર્તન પામી રહ્યો છે.